હાલો તો મિત્રો, આપણે જે બીજી વાડી છે ત્યાં બાજરાની અંદર આપણે જે પશુ છે એ બાજરો કટિંગ કરીને ખાઈ ગયો છે. તો હવે આપણે એના માટે એક સાડીઓ બનાવવાનો છે. તો હાલો તો તમને સાડીઓ બનાવી અને જ્યાં બાજરો ખાધેલો છે ત્યાં આપણે સાડિયાને મૂકવાનો છે. તો હાલો સાડીઓ બનાવું તો તમને બતાવું. મિત્રો, તો સાડીઓ થઈ ગઈ તૈયાર. હવે તમને હું બીજી વાડીએ જઈ અને ત્યાં આપણે સાડીઓ ક્યાં ઊભો રાખવાનો છે, જ્યાં આપણે પશુનો માર્ગ છે, જ્યાંથી પશુનો રસ્તો છે એ રસ્તા ઉપર આપણે સાડીયાને ઊભો રાખી દઈએ એટલે શેઠેથી જે પશુ આવતું હોય તો એને લાગે કે પર કોઈ માણસ ઊભેલું છે, એટલે આપણે ત્યાં જવું નથી અને પાછું વળી જાય. તો હાલો ના જઈને તમને બતાવું. તો મિત્રો જો અહીંયા આપણે કોઈ પશુ આ જે બાજરો છે એ ખાઈ ગયું છે, તો પહેલો કહેરો. તો હવે એના માટે આપણે સાડીઓ લાવ્યા છે. તો સાડીઓ અહીં છે. તો હવે આપણે સાડીઓ અહીંયા આ રસ્તેથી પશુ આવે છે તો આપણે આ રસ્તાની બાજુમાં આપણે સાડીઓ ઊભો કરી દઈએ. હાલો ઊભો થાય પછી તમને બતાવું. તો અહીંયાથી અહીંયા વાસડો આવે અને વાસડો સેટેથી આ સાડીયાને જોઈ જાય તેમ લાગે કે કોઈ માણસ ઊભું, એટલે એનાથી પાછો વળી જાય. એ માટે આપણે અહીં સાડીઓ બનાવેલો છે. તો હાલો પછી આપણે પેલી વાડીએ છે એ કામ જે કરવાનું છે એ પછી તમને કામ બતાવું કે આપણે શું શું કામ કરવાનું છે. હાલો તો મિત્રો, આપણે જે હવે ઘઉં પાકવાના છે તો રાઈ પણ પાકી ગઈ છે. તો આપણે આ સંભારા માટે રાઈ નાખેલી હતી, આપણે કોઈ ખ્યાલ નથી કે બાજરો વહી જશે તેમાં આપણે રાઈ નાખશું. તો આપણે સંભારા પૂરતી અહીં રાઈ નાખી હતી, તો આપણે આ રાઈ કાઢી લેવાની છે, જેથી ઘઉં કાઢવા આવે ત્યારે એમાં નડે નહીં. હાલો તો આપણે રાઈ કાઢી પછી તમને બતાવું બીજું શું કામ કરવાનું છે તે. હાલો તો મિત્રો, રાઈ વટાઈ ગઈ છે. હાલો તો આ એક પાથરો ભરાઈને રહેશે, હજી બાકી છે પડવાના. હાલો મિત્રો, તો હવે આપણે આ ગાજર એટલા થયા છે, તો બસ હવે બીજા ગાજર છે એ ફરી આપણે ઘઉં કાઢીને પછી કાઢશું.
તો મિત્રો, જો આપણે આ ઘાસ છે એ વાઢવા માંડી ગયા છે, કેમ કે હવે આપણે જે ઘઉં પાકી ગયા એમાં આપણે કટર લાવવાનું છે, એટલે હાર્ડવેટર. તો આપણે આ અહીંની લોડ કરવું પડશે આ વિસ્તારમાં. એટલામાં લોડ કરવા માટે આપણે અહીંયા બધી ઘાસ વાઢી નાખીએ, એટલે આપણું ઘાસ બહુ બગાડ ન થાય. તો બસ, તો આજનો વીડિયો અહીં સુધી. તો મારો વીડિયો પસંદ આવે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. જય શ્રી રામ.